પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલા રેલ્વે ગરનાળા વિસ્તારમાં ગાયો બેસી રહેવાથી વાહન ચાલકો અને રાહદારીઓને ટ્રાફિકની સમસ્યામાંથી પસાર થવું પડે છે. ક્યારેક ક્યારેક તો ગાયો ઝઘડે ત્યારે વાહનોની ઉપર કે રાહદારીઓની ઉપર પણ ઘસી જતી હોય છે, જેના કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓને આર્થિક નુકસાન કરવાનો વારો પણ આવે છે અને રાહદારીઓને ક્યારેક પોતાને પણ નુકસાન થાય છે. તો પાટણ નગરપાલિકાનું અંધેર તંત્ર સત્વરે જાગી પાટણમાં રખડતા ઢોરોની સમસ્યાથી પાટણની પ્રજાજનોને રાહત અપાવે. પાટણના અલગ અલગ વિસ્તારમાં છૂટક ઘાસચારા નાખવાનો પ્રતિબંધ હોવા છતાં છૂટક ચારાના વેપારીઓ દ્વારા જાહેર રસ્તા પર ઘાસચારો નાખી ગાયોને ભેગી કરવામાં આવે છે અને અહીં ખૂબ મોટા પ્રમાણમાં ગાયો એકઠી થાય છે. ગાયો દ્વારા ઘાસ આરોગતા આરોગતા લડતા લડતા ક્યારેક વાહન ચાલકો પર અથડાય છે, ત્યારે વાહનોને પણ ખૂબ મોટું નુકસાન થાય છે. તેમજ જે વિસ્તારમાં ઘાસચારો નાખવામાં આવે છે તેવા વિસ્તારોમાં ગંદકીનું પણ સામ્રાજ્ય થાય છે. તો પાટણ નગરપાલિકાનું તંત્ર સત્વરે જાગી પાટણ નગરપાલિકામાં થયેલા ઘાસચારા ઉપરના પ્રતિબંધના ઠરાવનો અમલ કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.